સુરતથી આવ્યો, ઓલા ગામડેથી આવ્યો, હવે સુરતથી જાય છે ગામડે પાછો. આ દેવ મકવાણા બ્લોગ મેન્શન કરેલી છે, જોઈ આવજો.
Hello YouTube family, good morning બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો જો સવારમાં જાગીને ખાઈ પીને તૈયાર થઈ ગયા છે. જાગીને છે ને આમ ખાવા બેઠો હતો ને એક મહેમાન આવી ગયા. જો ઓળખો ને દેવભાઈ, કેમ એલા સવાર સવારમાં આવી ગયા અહીંયા?
એક જ દીનું કામ છે સુરતમાં ખાલી.
હમ
આજે સવારે ઉતરો, સાંજે બે જવાનું છે, બેંકમાં જવાનું છે અત્યારમાં.
એક દિવસના કામ માટે આવ્યા છે ભાઈ. આપણને ખ્યાલ નહોતો એ આવે છે એમ, પછી સવારમાં અત્યારમાં આવ્યો ને તે ખબર પડી કે આવે છે.
સરપ્રાઈઝ આપી દીધી દેવ.
એટલે ગયો છે સગાની ઘેરે, ન્યાય થાય. હમ એક તો તો કાલના છે જ તે રોકાયેલા અંદર છે ને જે બધું કામકાજ હાલે છે કા.
હા, જો રૂમ આખી ભરીશ.
જો રૂમ બીજા આમને ફરી જીનું બેન હજી જાગે છે કા? જીનું જાગો છો?
ફેમિલી, જો આ કવર છે, કટલેરી ભરવાના કવર છે, બસો રૂપિયાના આવે. આખો આ બસો રૂપિયાના આ ત્રણ અને આ અલગથી લીધેલું છે. જો આ એક લેવું હોય ને તો એંશી રૂપિયાનું અને આ આખો સેટ બસો રૂપિયાનો. આમાં કટલેરી હોય કે નહીં એ બધી આપણી હામી જાય મસ્ત. દેહમાં જવાનું હોય કે નહીં તો ત્યાં જોવે કે નહીં, દેશમાં તો બધા નહીં જોવે, એક લઈ જવાનું છે. એ બાપા, હજી લેવાનું પૂરું જ નથી થતું. બોલો, ફોન બંધ કરી દે જીનું, ફોન બંધ કરી દે, ફોન નહીં જોવાનો. લેવાનું પૂરું જ નથી થતું. બોલો, અમારા ભાભીને છે ને હજી કટલેરી લેવાની બાકી છે. બરોડામાં ગયા હતા, કપડાં આવ્યા. બરોડામાં જે ત્રણસો રૂપિયાનું પેન્ટ મળતું હતું ને એ અત્યારે સાડી ચારસોનું મળે છે. બોલો, ભાવ વધી ગયા ભાવ. હાલો જ આવી કટલેરીની દુકાને હવે. આ છે ને અમારા સબસ્ક્રાઈબર છે, જો આ રોજ ઘરે આવે કા વીડિયામાં આવવા હાટું. આજ હું સામેથી આવી, તમે આવી રહો? વાહ, અમે અહીંયા કટલેરી લેવા આવ્યા ને, ઘર ઘર દુકાન છે અને અહીંયા છે ને લિપસ્ટિકનું ભરી દીધું છે. આમ જો આને લિપસ્ટિક લેવી છે, મેં તો લઈ લીધી છે, મારે તો નહોતી લેવાની, આને લેવાની હતી. અહીંયા બધી વસ્તુઓ જો આવું બધું મળ્યા કરે અહીંયા. ઘર ઘર આવું દુકાન હોય કે નહીં, આ કટલેરીની દુકાનમાં છે ને આવું હોત મળે છે, આવું મળે. હાલો જો ઘરે આવ્યા ને ત્યાં હસ્તી ની તો નાસ્તો લઈને આવ્યા. જો કેટલો બધો કા ઘૂઘરા ને ગાંઠિયા ને એવું બધું છે. હાલો આવી જાવ ખાવા, નાસ્તો ખાઈ લેવાનો છે. મરસા જોવો આપ્યા ગાંઠિયા રે. જો આ કપડા લાવ્યા, જો બતાય તો આ ટી શર્ટ આ દેવનું છે, બીજું દેવનું બતાય તો એક આ દેવનું છે. જો આ ચારસો રૂપિયાનું ટી શર્ટ,
હા, મસ્ત.
બસો
આ ચારસો નો શર્ટ ટી shirt છે,
ટી શર્ટ, આ ટી શર્ટ. હમ
આ આ ટી શર્ટ, આ વ્હાઈટ, પછી
રાઈટ.
પપ્પા, મસ્ત છે.
એક આ છે.
પેલા પપ્પા, ઓલો છે તમારા પાસે એવો જ છે ને આ
આ બધા ખરીદી કરે જો.
એક જો આવો લીધો.
સેન્ડવિચ હે ને પપ્પા?
આ મારે નહીં બતાવ.
ગાડીમાં
ઠેલો પેક કર્યો છે, આ લોકો જાય છે દેહમાં. કા આજની ટિકિટ છે, વહી જવું કે?
હાલો દેહમાં.
જો ઠેલો આખો અહીંથી અઢાર કિલોમીટર છે.
અમારે અઢાર કિલોમીટર થાય બે હાંડ છે ખાલી.
આ લોકોને કામરેજ જવાનું હોય કે એમ. શીનું જો રિહાણી ભણવા નથી જવું, મામા આરે જવું છે, મામાને ઘરે. જો રિહાણી, આપણે દેહમાં જવું બેટા.
લઈ જાવ અને ફોર વ્હીલમાં લઈ જાવ મારા દેહમાં. કાં જીનું આવું ને? હા,
હાલો, મારે શીનું મૂકવા જવાનું છે, એને હારે થાય છે, પણ મેં કીધું અહીંયા સુધી ગાડી મેં એની બેહાડ દઉં, નિશાળે મૂકી આવું. હવે અમારા શીનુને સ્કૂલે મૂકવા આવ્યા ને અહીંયા જો રંગોળી દોરે મસ્ત, જો મોરલો દોર્યો, હેપી દિવાળી લખ્યું, જો એક નંબર દોરી મસ્ત. હજી ચાલુ જ છે જો દોરે. હવે આ લોકોને જો જાવું છે ઘરે. હા, વહી ગઈ. હાલો આવજો હસ્તી બેન, ઘરે જાવું ને. હવે હું આવી ગઈ છું રબર લેવા. અમારા પાડોશી મગાવ્યું છે રબર, પેન્ટમાં નાખવાનું રબર આવે ને, આવું આ રબર કહેવાય. આપજો મીટર. ફેમિલી હાલો જો અત્યારે ચાર વાગી ગયા, ઓલા લોકો વહી ગયા બાર વાગે. દેવ હજી છે એ સાંજે જવાનો છે. એ જો આ કપડાં ને એ ખરીદી કરવા આવ્યો છે સુરત ઠેઠ. જો એને કા કામ હતું બેંકનું એટલે એ આવ્યો છે. તે સુરતના કપડાં હારા એને જો હજી ખરીદી ચાલુ છે.
સુરતના કપડા હારા એમ.
આજ સાંજે એ વહી જવાનો છે અને અત્યારે ચાર વાગ્યા, મારે જવું છે જીનુને લેવા. દેવ આવેલો છે તો દેવને આજ વયું જવાનું છે આજને આજ. તે મેં કીધું અહીંયા ખાવાનું કરી નાખ્યું, તું સાંજે અહીં ખાવા વહી આવજે. હવે ના પાડતો થો, મેં કીધું તું જો આખા રીંગણાનું શાક કરું છું, હવે આવે કે ન આવે, બે રીંગણા વધારે નાખ દો, એનું કાંઈ નક્કી નહીં, પાછો એને લેટ થાય તો એ નોય આવે. હા ના હા ના કરતો થો હજી. તોય આપણે તો આખા રીંગણા કરવાના છે. મેં કીધું બે રીંગણા વધારે નાખી દઈશ, કદાચ આવે તોય ઠીક, ના આવે તોય ઠીક, બે રીંગણા વધારે નાખી દેવા હારા. હાલો પેલા ધોઈ નાખું. હાલો જો હવે છે ને વઘાર મારવાનો છે. વઘાર મારું ને એ પેલા છે ને બે મરચાં કુકરમાં તળવાના છે. મરચાં છે ને મજા આવે આખા રીંગણાનું શાક હારે ખાવાની, તો મેં કીધું લાઈ તળી નાખું. બધા ભરેલા રીંગણા બનાવે ને મેં જો રીંગણા તળીને પછી બનાવ્યા. ફેમિલી જો કપડાં પડ્યા છે ધોવાના. નહીં ઘણી બાયું એમ કહેતી હોય કે બળતરા કરે, કપડાં ન ધોયા હોય ને તો બળતરા કરે, તો બળતરા નહીં કરવાની. જો મેં આજ ધોયા જ નથી, પડ્યા છે, કાલ ધોઈશું. આજના અને કાલના બે હારે ધોવાના છે, એટલે ખોટી ઉપાધિ નહીં કરતા. હુંય નથી ધોતી, ટેન્શન ફ્રી. હમણાં જો રીંગણાનું શાક એક સીટી થાય ને પછી ખાઈ લેવાનું છે. રોટલી બનાવવાની છે જો હવે મસ્ત મસ્ત નાની નાની પતલી પતલી.
શાક બની ગયું છે મસ્ત, રોટલી પણ થઈ ગઈ છે. હાલો ફેમિલી, જો દેવ જાય છે હવે સુરત, સુરત થી આવ્યો, ઓલા ગામડેથી આવ્યો, હવે સુરત થી જાય છે ગામડે પાછો આજ ને આજ.
ગામડે.
મેં રાંધી નાખ્યું ને તમે જોયું ને આગળ, હવે ખાવા નથી રહેતો, એ કે મારો પ્રોગ્રામ છે કારખાને, તે જાય છે હવે. વસ્તુ આ પડી હતી લેવા આવ્યો છે જો.
અત્યારે બધા શું છે કે સુરત થી ગામડે જતા હોય, હું ગામડેથી અહીંયા આવ્યો ખરીદી કરવા.
હા,
તો બે થેલી કરી છે. જો આ બે થેલી છે આપણી,
ખરીદી કરી છે આમાં જે વસ્તુ. હા, હવે જોવું હોય ને તો આ દેવના વિડીયોમાં જાજો, કાલ બતાવશે બરાબર. હું ચેનલ મેન્શન કરી નાખું છું, દેવ બતાવશે કઈ વસ્તુ ને કપડાં.
કાલે બતાવી દઈશું આપણે.
જો કે મેં ટી શર્ટ બતાવી દીધા છે, હવે બીજી વસ્તુ છે ને તમે જોઈ આવજો ને એના વ્લોગમાં જઈને ચેનલ જો દેવ મકવાણા વ્લોગ મેન્શન કરેલી છે, જોઈ આવજો.
તારે આવું છે તો આવીશ ને ત્યાં સીધા શાંતિ રાખ આપણે.
હવે રાજે કીધું કે તું ખાઈ લેજે ભાવ, તું વાટે નહીં રહેતી, થોડીક વાર લાગે એમ છે કે નહીં, તો કે તું ખાઈ લેજે. મેં કીધું હાલો તો હું ખાઈ લઉં ખાઈ લઉં. એ દેખો, ચલો છે ને ખાવામાં આખા રીંગણા. અરે બાપ રે, જીનલ ઉઠી ગઈ. શું થયું જીનલ? હે સારું ફેમિલી, હાલો આપણે વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો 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 હરખું બોલાતું નથી, બોલો અહીંયા પૂરો કરી દઉં. મારી દીકરી એમાં એવું થયું, ગલતી મારી છે, મેં પંખો છે ને વિડીયો પૂરો કરવો હતો કે નહીં, તો મેં પંખો બંધ કર્યો. જેવો બંધ કર્યો ને બેન અમારે જાગી ગયા. તો વધારે પડતું કાંઈ કરવું નથી, કાંઈ બોલવું નથી. હાલો વિડીયો પૂરો કરીને પંખો શરૂ કરું ને બેટા. હે ખાવું છે તારે? સારું હાલો, મળવી કાલે એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ. તાર બોલ.